અરવલ્લીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લીના મોડાસા નગરપાલિકાને અપગ્રેડ કરવાની જાહેરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જાહેરાત કરી છે. જિલ્લા મથકની નગરપાલિકાઓને બ માંથી અપગ્રેડ કરવાની જાહેરાત બજેટમાં જાહેરાત કરવામાં આવી. અ વર્ગની નગરપાલિકામાં અપગ્રેડ કરવાની જાહેરાત કરવામાં આવી છે. નગરપાલિકાને અપગ્રેડ કરવાની જાહેરાતને પાલિકા પ્રમુખ નીરજ શેઠે વધાવી છે. રાજ્યની ઓગણસિત્તેર જેટલી નગરપાલિકાઓને અપગ્રેડ કરવાની બજેટમાં જાહેરાત કરવામાં આવી છે. નગરપાલિકાને એ ગ્રેડમાં અપગ્રેડ કરાતા પાલિકાને મળતી ગ્રાન્ટ અને સુવિધાઓમાં વધારો થશે. નગરપાલિકાને અ વર્ગમાં સમાવિષ્ટ કરવામાં આવતા શહેરનો વિસ્તાર પણ વધશે.
આ જે રજૂઆત કરી એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનીશ અને આ સાથે નગરનો વિકાસ ખૂબ ઝડપથી થશે અને નગરને અલગ અલગ જે ગ્રાન્ટ મળશે એમાં પણ વધારો થશે અને જે કહેવાય કે જે સ્વચ્છતા માટેની ગ્રાન્ટ અને જે સ્વર્ણિમની ગ્રાન્ટ એના એની અંદર પણ વધારો થશે. એ બદલ જે નગરની અંદર વિકાસ થશે અને આ સાથે નગરની અંદર અલગ અલગ ફેસિલિટી મળશે એ માટે જે પણ કંઈ કરવું પડશે એ અમે આતુરતાથી કરીશું અને જેમ બને એમ આની જલ્દી પ્રોસેસ થાય એ માટે અમે ટૂંકમાં રજૂઆત કરીશું. અને આ સાથે અસ્તુ, ભારત માતા કી જય.